porbandar છાયા નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે ખાસ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં શહેરના બોખીરા આવાસ, ચોપાટી અને રઘુવંશી કોલોની પાછળના ભાગે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. પોરબંદરમાં અલગ અલગ વિસ્તારોમાં અનેક સ્થળોએ ગણેશ મહોત્સવ નિમિત્તે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ ગણેશ મૂર્તિના વિસર્જન માટે પોરબંદર શહેર નગરપાલિકા દ્વારા ખાસ કૃત્રિમ કુંડ બનાવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા શહેરના ચોપાટી હજુ પેલેસ પાછળ, આવાસ વિસ્તાર પાછળ, જલારામ કોલોની પાછળ અને બોખીરા વિસ્તારમાં કૃત્રિમ કુંડ બનાવી ગણેશ વિસર્જનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હાલમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. porbandar છાયા નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં ગણેશ સ્થાપનો થયેલા છે, જે ગણેશ સ્થાપનોની ગણેશ ભગવાનની મૂર્તિનું વિસર્જન આજે તારીખ અગિયાર અને પરમ દિવસે તારીખ તેરના વિસર્જન થવાનું છે. જે માટે નગરપાલિકા દ્વારા જુદા જુદા ચાર સ્થળોએ વિસર્જન માટેની વ્યવસ્થા ઊભી કરેલ છે. છાયા વિસ્તારમાં જલારામ આવાસ યોજનાની પાછળ, બોખીરા વિસ્તારમાં બીએસયુપીની સામે અને બોખીરામાં નંદેશ્વર તળાવ પાસે અને ચોથું અહીંયા દરિયા કિનારે હજુર પેલેસની પાછળ કૃત્રિમ તળાવ બનાવી અને ગણેશ વિસર્જનની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે.
શહેરના અલગ અલગ ચાર સ્થળોએ ખાસ વિસર્જનની વ્યવસ્થા ગોઠવાઈ છે, તો આ વર્ષે ચોપાટી હજુર પેલેસ ખાતે કૃત્રિમ કુંડ બનાવી વધારાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.